નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. વિજયચંદ્રનો વિજય. ખુશાલા ગયા પછી થોડી વાર સુધી આ બેવની સમાધિ ચાલુ જ રહી. સમાધિ છૂટી શકી ત્યારે ચંપક શેઠે દુભાતે સ્વરે કહ્યું, ગઠિયા કાઠિયાવાડમાંથી આવા જ બધા ગઠિયા જ અહીં મુંબઈમાં ભરાણા છે. પોલીસને આ ગઠિયા જુગારમાંથી ઊભે ગળે ખવરાવે ને આબરૂદારોની આબરૂ પાડવા ફાટ્યા ફરે. આપણા કામને એની કશી અસર થતી નથી. ના, મેં તો ઉલટાનું એને આવીને લઈ જવાનું કહેલું, પણ આ તો તેમની નાણાં કઢાવવાની રીત છે. મૂળ આ આવેલો લાજ ખાવા. ખેર, વિજયચંદ્ર પોતાની અધીરાઈને છુપાવતો છુપાવતો મૂળ વાતના તૂટેલા તાંગડા સાંધવા ઉતાવળો થયો, કેમ કે એના ઘરના મુકદ્દમાની તો ઘરમેળે માંડવાળ જ થઈ ગઈ હતી. તમે મારી સુશીલાને સુખી કરી શકશો, તમને ખાતરી છે? ચંપક શેઠે વાર્તાલાપ આગળ ચલાવ્યો. પોતે જ શા માટે છતી આંખે મારું કે કોઈ બીજાનું જીવતર હોડીમાં હોમું? આ જુઓ. એટલું કહેતે વિજયચંદ્રે ગજવામાંથી કાગળોની થોકડી કાઢીને ચંપક શેઠ સામે ધરી કહ્યું, આટલા કહીણ છે, મારા માથે તરપીટ પડે છે. પોલીસે કેસ ઊભો કર્યો પછી પણ આવેલા આ કાગળ જુઓ. ચંપક શેઠે કદાચ જોવા પ્રયત્ન કર્યો હોત તો પણ એ કાગળોની બનાવટને પકડી ન શકત. જુદા જુદા હસ્તાક્ષરમાં ને નોખી નોખી શાહીઓ વડે લખેલા એ કાગળો હતા. પ્રત્યેક કાગળમાં એક એક કુંવારી કન્યાનો પિતા કાગલુદી કરતો હતો. વિજયચંદ્ર જો પ્રાણ્યગ્રહ કરે તો તેમાંનો કોઈક પિતા 5000 ગજવે ઘાલવા, તો કોઈ બીજો પિતા પોતાનો સમસ્ત વારસો એને ચરણે ધરવા તૈયાર હતો. એ બધા પિતાઓની હયાતી વિજયચંદ્રના ગજવા ઉપરાંત પૃથ્વી પર કોઈ ઠેકાણે હતી કે કેમ એ પ્રશ્ન પૂછ્યો કોઈને ન સૂઝે. ઉંમરલાયક બનેલી પુત્રીના પિતાઓ આ જગતમાં વધુમાં વધુ લાચાર માનવીઓ હોય છે. મારી બડાઈ હાંકવા કે આપની આંખો આંજી દેવા માટે હું આ નથી બતાવતો. આજ સુધી નથી બતાવેલ તેનું એ જ કારણ હતું. હું આપની સંકળામણનો ગેરલાભ લઉં તો મારી કેળવણી ને મારું કુળ બેઉનો દ્રોહી બનું. આજે બતાવું છું તે તો આપને મારા હૃદયની ખાતરી કરાવવા, કેમકે મારી મથરાવટી આજે મેલી થઈ છે. મારી જે રક્ષા આજે આપે કરી છે તેનો બદલો હું એક જ રીતે વાળી શકું તેમ છું. આપને આપવા જેવું મારી પાસે મારું સ્વતંત્ર જીવન છે તે હું આપી દઈશ. આપના આખા કુટુંબની એકમાત્ર જે મૂંઝવણ તેને હું મારા માથા પર હું ઉઠાવી લઈશ. થોડા દિવસ પર હું આપની પાસે મારી શરતો મૂકીને દબાવતો હતો. આજે હું પોતે જ જે કહો તે શરત નીચે દબાવવા તૈયાર છું. તાત્કાલિક લગ્ન કરી શકશો? પૂછો છો શા માટે? આજ્ઞા જ કરો. વિલાયત ક્યારે જવું છે? આપ રજા આપો ત્યારે. એકલા જશો કે? હવે એકલા વિલાયત જવાની મારી હિંમત જ નથી. આપ રજા દેશો તો જ અને સાથે મોકલશો તો જ મારે જવાનું છે, નહીં તો જવું નથી. એક પ્રતિષ્ઠાવંત મિલમાલિકના પ્રતિનિધિ બનીને વિલાયત જનાર જમાઈને અને એ ફૂલહારે લચી પડતા જમાઈને પડખે ગળાબોઢ ગુલાબના હારોમાં શોભતી પોતાની પુત્રી, બેલાર્ડ પિયર પરના એક P&O mail જહાજ પર ચડતી એવી બે પ્રતિમાઓ ચંપકશેઠની કલ્પનામાં રમી રહી. પોતે કલ્પના કરી ને પોતાની કલ્પનામાં નિહાળી પોતે જ આભો બની રહ્યો. પોતાની 71 પેઢીઓને પોતે એ કલ્પના વડે તારી રહ્યો હતો. એ કલ્પના સાચી પડશે ત્યારે અમારી કીર્તિનો રથ પૃથ્વીની સવા વેત ઊંચેરો ચાલશે. ગામડાના સગાં વહાલાં અને જ્ઞાતિઓ ભાઈઓ ધન્ય છે, ધન્ય છે બોલશે. મિલોવાળા શેઠિયા અને દેશ પરદેશી સાહેબો તે દિવસ અભિનંદન આપવા આવશે કે ચંપકશેઠ, તમારું કુટુંબ આટલું સંસ્કારી છે એની તો અમને ખબર જ નહીં. આ તે શું ફક્ત સંતાનહીન પિતાના હૈયાના ગુપ્ત મનોરથ હતા કે પોતાની અસલ જમીનમાંથી એકાએક ઊખડી પડીને શ્રીમંતાઈના ફૂલબાગમાં રોપાયેલા સુવર્ણના ઝાડવા સમા માનવીના આ ઘેલાં હતા? પોતાની ધરતી તો વછૂટી ગઈ, પરાઈ અને અજાણી ભોમમાં જરીક મૂળિયાં ભાજ્યા પછી શું માનવીના વલવલાટો આવા કોઈ સાફલ્યને શોધતા હશે? વારસાહીનોના, પુત્રહીન વાંઝિયાઓના એ વલવલાટ, ઓચિંતી આવી પડી લક્ષ્મીની એ વ્યાકુળતા. એ પોતાની સાર્થકતા શોધે છે. એ જગતના કાન પર દાંડી પીટી પીટી ઘોષણા કરવા ચાહે છે કે જુઓ, જુઓ, હું જે છું તે અસ્વાભાવિક નથી, ક્ષુદ્ર નથી, ઉપેક્ષા કરવા લાયક નથી. હું છું, હું કંઈક છું, હું ઘણું બધું છું. એ વાતે તમને ચેતાવું. ચંપકશેઠે બેલાર્ડ પિયર પરથી કલ્પનાને પાછી વાળીને વિજયચંદ્રને યાદ આપ્યું, સુશીલાના મગજ ઉપર કંઈક મીઠી અસર તમારાં ઓલિયાબેનના બોલાવાથી થઈ છે એટલે એ બન્યું ત્યારે હું જરા મોડો પહોંચ્યો હતો. મને એ જાણ થઈ તે ઘડીથી જ મેં એ મિત્રની ને એમનાં પત્નીની, જેને હું પણ ધર્મની બહેન માનતો તેની સોબત છોડી છે. તેમના ઘરનો માર્ગ પણ છોડી દીધો છે. હું કબૂલ કરું છું કે ઘણાં વર્ષ સુધી હું છેતરાયો જ હતો. મારા ભોળપણ ઉપર કહો કે મારી મૂર્ખાઈ પર કહો, એ બેય જણા આબાદ રમત રમી ગયા છે. પણ એમણે મને ફૂંકી ફૂંકી ફોલી ખાધો તે તો મેં બહુ મોટું જાણ્યું ને મારી આંખો ઉઘાડનાર પણ આપનાં પુત્રી જ બન્યાં. તે દિવસથી જ મને થયા કર્યું છે કે મારા જેવા બેવકૂફ ભોળા પુરુષને સદા સાવધાન રાખે એવી સ્ત્રીની જરૂર છે. મારે કોઈ મૂંગી મૂંગી પૂજા કરનારી ને હામાં હા ભેળવનારી ગુમાલડી નથી જોઈતી. એ જ્ઞાન થયું છે ત્યારથી તો મને પશ્ચાત્તાપ જ થયા કર્યો છે કે અમને ભણવા ગણવા ને સંસ્કારો પાડી મારે લાયક બનાવવાની કેવી શેખી હું કરી બેઠો. ઉલટાનું હવે તો મને મારી પોતાની લાયકીનો વિચાર થાય છે. છેલ્લા 6 મહિનાના સમાગમમાં કોઈ અદ્ભુત ભાત પાડનારું આ જુવાનનું માનસિક પરિવર્તન ચંપકશેઠની આંખોમાં કામણ કરી રહ્યું. મનમાં થયું કે એ જૂના જમાનાની જડ મૂર્તિ, જૂના વેવિશાળનો જિદ્દી પક્ષપાત કરતી એ મારી બોથડ ને મીઠી બાયડી જો અત્યારે અહીં આ સાંભળવા હાજર હોત તો એને ખાતરી થાત. મારી સુશીલા જો છુપીને આ જુવાનના શબ્દો સાંભળી શકી હોત તો એના મનમાંથી એની જૂનવાણી ભાભુએ ભરાવેલ ડૂચા ક્યારના નીકળી જાત. એ બધાને દીવા જેવું દેખાત કે મારી આંખોમાં ઠેરેલો છોકરો નાલાયક નીવડે નહીં. છેલ્લા બે ચાર દિવસોનો ખળભળાટ ચાહક આડે આવ્યો, પણ ફિકર નહીં. રૂપાવટીવાળો એ હરામખોર વાણિયો નક્કી આ બાબુ ભત્રીજાને રસ્તામાંથી જ આડુંઅવળું સમજાવીને ઘેર લઈ ગયો હશે. હવે જ્યારે એણે એનું પોત પ્રકાશ્યું છે ત્યારે તો એની છાતીમાંથી થઈને જ મારે લગન કરવા છે. હવે ન્યાતની મંજૂરી લેવાની શી જરૂર છે? ન્યાત થોડો દંડ કરશે એટલું જ ને? ચૂકવી આપીશ. વિજયચંદ્રને એણે પૂછ્યું. ઉતાવળે લગ્ન પતાવી નાખીએ તો ન્યાતનો તમને ડર છે ખરો કે? મારે ક્યાંય કોઈ ભાઈ કે બહેનને પરણવા ન્યાતનું શરણ લેવાનું છે? તો ચાલો, પરમદી સવારે જ ઊપડવું છે. એક વાત પૂછવાની રહે છે. શી વાત?
દુ:ખ નહીં લગાડો ને? ના. આપના પત્નીને આ બધું ગમશે કે કેમ તે? ન ગમે તો રસ્તા મોકળા છે. એક હાંક માર્યા ભેગી તો આંખમાંથી ધડધડ ધાર નહીં છૂટી પડે? હું એવો બાયડીવશ ધણી નથી. પરમ દિવસ સવારની ગાડીમાં તમે બેસજો દાદરથી ને હું બેસીશ બોરીવલીથી. હવે પગથિયાં નથી મૂકવા. સારા કામને સો વિઘ્ન નડે. આ ખુસલિયો પણ કાંઈક ખટપટ કરે એવો સંભવ છે. વિજયચંદ્ર સ્થિર નયને તાકી રહ્યો. એવી રીતે તાકવાથી એની આંખમાં જળ ઝબૂક્યાં. રેશમી રૂમાલમાં એ જળનો છંટકાવ થયો. આભારમાં આકુળ બનતી બે મૂંગી આંખો બતાવીને એણે વિદાય લીધી. Thanks for watching. Please subscribe my channel. Thank you.